ગિરનાર નો ઈતિહાસ, એક વિશાળ દસ્તાવેજ. પ્રસ્તાવના. ભારતના પશ્ચિમ ભાગે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલા જૂનાગઢ શહેરની બાજુમાં ઉદ્ભવેલો ગિરનાર પર્વત માત્ર એક પર્વત નથી, પરંતુ આધ્યાત્મિક, ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાનો અખૂટ ખજાનો છે. હિમાલય પછીનો ભારતનો આ સૌથી પ્રાચીન પર્વત માનવામાં આવે છે. અહીં પ્રાચીન ઋષિઓએ તપશ્ચર્યાઓ કરી, રાજાઓએ યજ્ઞો કર્યા, અનેક સમ્રાટોએ પોતાના સમયના શિલાલેખો ખોદાવ્યા અને અસંખ્ય યાત્રાળુઓએ ધાર્મિક અનુષ્ઠાન કર્યા છે. ગિરનારને ઉજ્જૈનથી કાંઠે સુધીનો આધ્યાત્મિક કેન્દ્ર માનવામાં આવે છે. તેને અરવલ્લી શ્રેણીની ઉત્તરાપંથી અંતિમ કડી પણ કહેવામાં આવે છે. આજે પણ ગિરનાર પર્વત જૈન, હિન્દુ અને બૌદ્ધ ધર્મના અનુયાયીઓ માટે પવિત્ર યાત્રાધામ છે. એક. ગિરનારનું ભૂગોળ અને પ્રાકૃતિક પરિચય. ગિરનાર પર્વતનું ઊંચું શિખર સમુદ્ર સપાટીની સપાટીથી આશરે ત્રણ હજાર છસો છાસઠ ફૂટ એક હજાર એકસો વીસ મીટર ઊંચું છે. આ પર્વત પર લગભગ દસ હજારમી વધુ પગરવીઓ દ્વારા યાત્રાળુઓ શિખર સુધી પહોંચે છે. ગિરનારનો વિસ્તાર લગભગ પંદર કિલોમીટર વ્યાપક છે. પર્વતની આસપાસ ગીર જંગલ આવેલ છે, જ્યાં સિંહ સહિતના અનેક જંગલી પ્રાણી જોવા મળે છે. પ્રકૃતિની દ્રષ્ટિએ ગિરનાર પર્વત ઉર્વર જૈવિક વૈવિધ્ય ધરાવે છે. વનસ્પતિ, ઔષધિઓ અને ઝરણાઓથી આ પર્વત શોભાયમાન છે. બે. પૌરાણિક કાળમાં ગિરનાર. ગિરનારનું વર્ણન અનેક પુરાણોમાં આવે છે. સ્કંદ પુરાણ અનુસાર ગિરનાર પર્વતને રેવતક ગિરી તરીકે ઓળખવામાં આવતો. માન્યતા મુજબ દત્તાત્રેય ભગવાન અહીં તપશ્ચર્યા કરવા આવ્યા હતા. આજે તેમના પગરવ ધરાવતું સ્થાન યાત્રાળુઓને પ્રેરણા આપે છે. ગિરનારની ગૌરીશંકર ચોટી ભગવાન શિવને અર્પિત છે. એવું કહેવાય છે કે અહીં પાર્વતીજી સાથે મહાદેવનું નિવાસ છે. નરનારાયણ ઋષિએ પણ ગિરનાર પર તપસ્યા કરી હતી. પૌરાણિક કથાઓમાં ઉલ્લેખ છે કે અહીં કાળભૈરવ, ગોરખનાથ અને અન્ય નવનાથ સંન્યાસીઓનું પણ નિવાસ રહ્યું હતું. ત્રણ. જૈન પરંપરામાં ગિરનાર. ગિરનાર ખાસ કરીને જૈન ધર્મના અનુયાયીઓ માટે તીર્થક્ષેત્ર છે. અહીંના નેમિનાથ ભગવાનના મંદિરો અત્યંત પ્રખ્યાત છે. જૈન પરંપરા મુજબ બાવીસમાં તીર્થંકર નેમિનાથ ભગવાને ગિરનાર પર દીક્ષા લીધી અને નિર્વાણ પ્રાપ્ત કર્યું. શિખર પર આવેલ મુખ્ય મંદિર મલ્લીનાથ નેમિનાથ મંદિર સમૂહ તરીકે ઓળખાય છે. જૈન યાત્રાળુઓ માટે ગિરનાર પર ચઢાણ એક વિશેષ તપસ્યા ગણાય છે. ચાર. બૌદ્ધ યુગ અને અશોકના શિલાલેખ. ગિરનારનું ઐતિહાસિક મહત્વ માત્ર ધાર્મિક નથી, પરંતુ રાજકીય અને સાંસ્કૃતિક પણ છે. મૌર્ય સમ્રાટ અશોકએ અહીં ખ્રિસ્તપૂર્વ ત્રીજી સદીમાં શિલાલેખો ખોદાવ્યા. આ શિલાલેખોમાં બૌદ્ધ ધર્મના ધર્મોપદેશ, અહિંસા અને નૈતિક મૂલ્યોનો ઉલ્લેખ છે. આજે આ શિલાલેખો જૂનાગઢ શિલાલેખ તરીકે પ્રખ્યાત છે અને ઇતિહાસકારો માટે અમૂલ્ય વારસો છે.
પાંચ. મધ્યકાલીન ઇતિહાસ. ગુપ્તકાળ દરમિયાન ગિરનાર પર્વત પર અનેક મંદિરોનું નિર્માણ થયું. સોલંકી રાજાઓએ ગિરનાર ક્ષેત્રને ખાસ ધાર્મિક મહત્વ આપ્યું. ચૌલુક્ય રાજવંશના સમયમાં અહીંના મંદિરોમાં મહત્વના શિલ્પકાર્ય કરવામાં આવ્યા. પછીના સમયગાળામાં મુસ્લિમ આક્રમણો છતાં ગિરનારની ધાર્મિક પરંપરા જીવંત રહી. છ. ગિરનારનો લોકજીવન અને મેળા. દર વર્ષે ગિરનાર લાટ મેળો અથવા ગિરનાર યાત્રા યોજાય છે. ખાસ કરીને માઘ સુદ પૂર્ણિમાના દિવસે લાખો યાત્રાળુઓ પર્વત ચઢે છે. આ મેળો ધાર્મિક શ્રદ્ધા સાથે લોકસંસ્કૃતિનો અદ્ભુત મેળાપ છે. ભક્તો દત્તાત્રેયના પગરવ સુધી પહોંચીને આશીર્વાદ લે છે. સાત. આધ્યાત્મિક પંથોનું કેન્દ્ર. ગિરનાર પર અનેક સંપ્રદાયોના આશ્રમ છે. નાથ સંપ્રદાય, દત્ત સંપ્રદાય, અવધૂત પરંપરા, જૈન તીર્થક્ષેત્ર. આધ્યાત્મિક શોધકર્તાઓ માટે ગિરનાર પર્વત સદીઓથી પ્રેરણાનું કેન્દ્ર રહ્યું છે. આઠ. ગિરનારનો પર્યટન વિકાસ. આજના સમયમાં ગિરનાર માત્ર ધાર્મિક સ્થળ જ નહીં પરંતુ પર્યટન કેન્દ્ર પણ છે. ગિરનાર રોપવે વિશ્વમાં સૌથી લાંબી પર્વતીય રોપવે વ્યવસ્થા તરીકે ઓળખાય છે. પ્રવાસીઓને મંદિર સુધી પહોંચવા સરળતા થઈ છે. જંગલ સફારી, સિંહ દર્શન અને પ્રકૃતિ પ્રવાસ સાથે ગિરનાર ગુજરાતના મુખ્ય આકર્ષણોમાં સામેલ છે. નવ. ગિરનાર અને સાહિત્યકલા. ગુજરાતી કવિઓ, સંતો અને લેખકોએ ગિરનારનો મહિમા ગાન કર્યો છે. નરસિંહ મહેતાએ પોતાના ભજનમાં ગિરનારનો ઉલ્લેખ કર્યો છે. લોકકથાઓ અને ગાથાઓમાં ગિરનારને પવિત્ર ભૂમિ ગણવામાં આવી છે. દસ. આજના સમયમાં ગિરનારનો મહિમા. ગિરનાર આજે પણ લાખો યાત્રાળુઓને પોતાની આધ્યાત્મિક ઉર્જાથી આકર્ષે છે. અહીં આવનાર વ્યક્તિને આત્મશાંતિ, તપસ્યા અને પ્રકૃતિનો અદ્ભુત સમન્વય અનુભવાય છે. આ પર્વત માત્ર ઇતિહાસનો સાક્ષી નથી, પરંતુ આજે પણ જીવંત સંસ્કૃતિનું કેન્દ્ર છે. ઉપસંહાર. ગિરનારનો ઇતિહાસ હજારો વર્ષોનો સાક્ષી છે. પુરાણોમાંથી લઈને અશોકના શિલાલેખ, જૈન તીર્થ, શિવ દત્તાત્માનું સ્થાન, નાથ સંપ્રદાયના સાધકો, લોકમેળાઓ અને આધુનિક રોપવે સુધી ગિરનાર સતત પરિવર્તન પામતો રહ્યો છે. છતાં એની આધ્યાત્મિક શક્તિ અવિચળ રહી છે. ગિરનાર એ ભારતની સંસ્કૃતિનો જીવંત પ્રતીક છે, જ્યાં ધર્મ, ઇતિહાસ, પ્રકૃતિ અને લોકજીવન એકસાથે મળે છે.